નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હાથમાં પહેરવામાં આવતી ઘડિયાળ સાથે શું છે વાસ્તુનો સંબંધ? જાણો કેવી રીતે ઘડિયાળ ચમકાવશે તમારું નસીબ. ફેશન માટે આજકાલ લોકો રંગબેરંગી ઘડિયાળ પહેરવાનું પસંદ કરે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર કહેવામાં આવ્યું છે કે ગોલ્ડન અને સિલ્વર રંગની ઘડિયાળ પહેરવી શુભ માનવામાં આવે છે. જે રીતે ઘર સજાવટ અને ઘર નિર્માણ માટે વાસ્તુના નિયમો અનુસરવામાં આવે છે, તેવી જ રીતે હાથમાં પહેરવાની ઘડિયાળ માટે પણ વાસ્તુશાસ્ત્ર એટલું અસરકારક છે. અત્યારના સમયમાં મોટાભાગના લોકો ઘડિયાળ પહેરતા હોય છે. ઘણા લોકો તો ફેશનના કારણે પણ ઘડિયાળ પહેરતા હોય છે. ઘણા લોકોને ઘડિયાળનો વાસ્તુ સાથે શું સંબંધ છે તેના વિશે ખ્યાલ નથી હોતી. જો તમે પણ ઘડિયાળ પહેરતા સમયે વાસ્તુના નિયમોનું ધ્યાન નહીં રાખો તો તમારે પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ કે કયા વાસ્તુશાસ્ત્રના કયા નિયમોને ધ્યાનમાં રાખીને ઘડિયાળ પહેરવી જોઈએ. ઘડિયાળનો ડાયલ. વાસ્તુ અનુસાર જ્યારે પણ તમે ઘડિયાળ પહેરો છો તો ખાસ એક વાત ધ્યાનમાં રાખવી કે ઘડિયાળનો ડાયલ જરૂર કરતાં મોટું ન હોય. કહેવાય છે કે આ રીતની ઘડિયાળ પહેરવાથી આપની કારકિર્દીમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ઘડિયાળનો ડાયલ બહુ નાનું પણ ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળનો ડાયલ ગોળ કે ચોરસ હોય તો તે શુભ માનવામાં આવે છે. ઘડિયાળ કયા હાથમાં પહેરવી? વાસ્તુશાસ્ત્ર અનુસાર કયા હાથમાં ઘડિયાળ પહેરવી એની સાથે પણ કેટલાક નિયમો જોડાયેલા છે. આપે બને ત્યાં સુધી જમણા હાથમાં ઘડિયાળ પહેરવી જોઈએ. ઘડિયાળનો રંગ. ફેશન માટે આજકાલ લોકો રંગબેરંગી ઘડિયાળ પહેરવાનું પસંદ કરે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર કહેવામાં આવ્યું છે કે ગોલ્ડન અને સિલ્વર રંગની ઘડિયાળ પહેરવી શુભ માનવામાં આવે છે. કેટલાક જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર જોઈએ તો કોઈપણ શુભ કાર્યો માટે જઈ રહ્યા હોવ તો ગોલ્ડન કે સિલ્વર રંગની ઘડિયાળ પહેરવી જોઈએ. ઘડિયાળ મૂકવાનું સ્થાન. ઘણીવાર આપણે ઉતાવળમાં હોઈએ ત્યારે આપણે ઘડિયાળને આપણા તકિયા નીચે મૂકીને જ સૂઈ જતા હોઈએ છીએ, પરંતુ આ રીતે કરવું ખૂબ અશુભ માનવામાં આવે છે. તેમાં રહેલ તરંગો આપણા માનસિક સ્વાસ્થ્ય પર થાય છે અને તેના કારણે આપણે નકારાત્મક ઉર્જાથી ઘેરાયેલા રહીએ છીએ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.